હેલો, અલા ભાઈબંધ, હું ગોળી લેવા આવ્યો મેડિકલે ને અત્યારે મેડિકલે બંધ થઈ ગઈ. રાતે એક દોઢ વાગે કે હવે મને રસ્તામાં હવે કોઈ દેખાતું નહીં કોઈ રસ્તામાં, શું કરું કે મારા ભાઈબંધ? અરે રાતના મારા કાકા હોસ્પિટલ લઈ ગયા હતા ને તો એને બિલ બિલ લાવ્યું હે ને હવે ગોળીઓ ખૂટે હે ને ગોળીઓ લેવા આવ્યો તો કોઈ હોસ્પિટલ ખુલ્લું નહીં ને લેબ મેડિકલ કોઈ ખુલ્લી નહીં. ये है ये है
चला जा यहाँ से, चला जा यहाँ से, खा जाऊंगा।
કોણે એ હવે તો
હેલો, હા પપ્પા, બસ ઘરે આવું રહું. હા રહ્યો રસ્તા. લા કોકનો અવાજ આવ્યો પપ્પા. બે મિનિટ બે મિનિટ ફોન મેલો. એ માં મેલડી માં, એ એ કોક આવ્યું લે.
चला जा यहाँ से।
એ હું નેટ નેટ બચીને આવ્યો. આ તો આ તો મરી જવાનો હતો.
આ તો ઓલું બસે મોડું કરી નાખ્યું વધારે.
એ મેહુલભાઈ, દીપાભાઈ, પેલો ગમો વટલો નહીં વટલો, એ તો ચું થયું એ હું તો બીઈ ગયો માતા ના હતો
હા હા, શું થયું? હા,
શું થયું? શું પણ
તો મારા માએ બચાવ્યો મને.
થયું? શું ભાઈ? આ
તમે એ મત જાજો, એ મત જાજો,
શું શું પણ થયું શું અહીંયા હે ને?
એટલે પણ થયું શું?
એ મત જાજો તમે પણ મમ્મી જાજો, ઘરે જાઓ ને તમે ઘરે જાઓ,
થયું શું? થયો ઘરે જોરા
હા,
મમ્મી જાજો.
તમ પણ
લા મને તો બિચારે આજે ભૂત નહીં.
પેલા ભૂત ભૂત
કોઈ ભૂત ભૂત ના હોય ભાઈ.
એ ભૂત એ માતાના ભૂત નહીં આવતો,
હોતું છે પેલું.
સારું ભાઈ, તું જા.
ભૂત નહીં આવતો.
અરે એ એટલે એ શું થયું ને અંગાત?
તો દોરી ગઈ બારે હો હડા બે આપણે દેખતા હો
હેડો આપણે જતા હોય ને, આપણે નક્કી કરવું પડશે ને.
તો પછી આ
પછી દીવાલ પર એ જ જોવા જઈએ એમ તાર.
ઓ જે ભાઈ આપણે દેખતા હો તો રોજ હોય તો પછી
ના, આપણે આ તો આજનું થોડી, આ તો રોજનું આપણે મોડે વેલું આવવા જોવું આપણે. હા, જતા હોય ને આપણે ત્યાં.
હમ હા, મેં કરજે મારી રાતે આ મારું બેટું હવે અચાનકમાં.
ના ભૂલભાઈ, ઓલો સચિન કઈ ગયો હે.
એટલે હોય બધી વાત હોય, કોઈ ના હોય.
ના ના, વાત તો સાચી, પણ આપણે નક્કી કર્યું હોત તો સારું છે એમ.
વાત સાચી, નક્કી કરવું જરૂરી.
નક્કી કરેલું હોય તો આપણે કોઈ એવું નહીં લાગતું.
ચમ ભાઈ, શું થયું? ચમ આમ ગભરાયેલા લાગો?
એટલે હું મારું બેટું રાતમાં એ જે આવતો કોક જોર જોરથી અવાજ હસવાનો અવાજ આવતો હતો.
શું બાજુ?
શી બાજુ?
એટલે ઓલે ઓલા કોરે કોરે હા, ઓલો લેબડો નહીં, લેબડો એ લેબડા ચડે અવાજ આવતો હતો ભાઈ મારો.
આ બાજુ ઓલા વડલા અહીંયા
વડલો વડલો એવું એમ વાત
હા, એટલે બદલે ભાઈ જોર જોરથી હસવાનો અવાજ આવે.
સચિન વાત કરી એવી વાત નહીં.
સાચી.
મને તો હું તો બી ગયો મને તો.
મને
એટલે શું કહો, ભાળી દીધું તમે?
એટલે અમે તો આમથી જતા ને મારા બેટા થોડી વાર હસ્યો, પાછો ગાડી કોમ આવ્યો અને પાછો વરે પાછો આવ્યો.
એવું છે એમ?
લડા મારા હંગા હેડો ને.
દોડો આપડે અમાર જોડે હેડો.
હા, હું ના આવું મોટા ભાઈ.
લા હેડો, દેખો આપડે શું છે શું નહીં.
અરે ના ના, હું તો મારા મને તો બી- બીક લાગે ને, મને મારે મને આવું થઈ ગયું ને, મને બાપા જોશે ને મને.
મેહુલભાઈ, હું શું કહું, તમે બંધ કરો. આપણા ભાઈ છે ને એની ઘરમાં કહો થોડા મિલીને આવો તા, પછી આપણે પછી આપણે બે જો ચેક કરવા હતા.
ભાઈ તાર ઘરે જવું છે તો હેડ ઉભો તાર, તને ઘરે મેલવા આવું હેડ.
લેડો તો ઘરે મિલીને આવો હેડ. પછી આપણે બે જો ચેક કરવા.
ભાઈ ઝઘડામાં હેડ, તને મેલવા આવું ઘરે.
બે મત ભાઈ હો. ભાઈ હારું મને લાગે છે આમાં બોમ્બ તમે બે મત બે મત ભાઈ, અમે તાર હંગાત છો, ટેન્શન મત લે ભાઈ.
બિયામાં જ ઘોડા અમે હો તાર જોડે બિયામાં તો તો પછી
હો, તાર ઘરથી મકા હવે
તાર ઘર છે બાજુ
મારે કરવું લઈએ.
અમે તો હવે જતો રે.
હા હા
હવે જતો રહે ને. હારું હેડ તો જતો
ભાઈ જવું હે કે જતો રે ભાઈ?
હા, મને તો હા,
રહે ભાઈ. હારું હારું, સાચ સાચવી જાજો.
હારું હો, એ હારું.
આ દીવાભાઈ, આ છોકરો બીવેલો હતો અને શું હતું હવે ખબર પડી ના આપણને તો ભાઈ.
ભાઈ મને એવું લાગે હારું કોક ગામ ઉપર કોક સંકટ આવે એવું લાગે મને.
સંકટ તો શું આવે દીવાભાઈ?
મને બીજું કોઈ ના, કોકની ચાલ લાગે
મને એવું લાગે કે ભૂત ભૂતમાં આપણે મોનતા હો નહીં, બરોબર?
એમને. એ તો તમને ખબર હશે કે આપડે રાતના કેટલા મોડા મોડા આવો, આજે આજ બસે કેટલું મોડું કરી નાખ્યું.
તો પછી એ વાત સાચી છે, પણ દીવાભાઈ આપણે ચેક કરવું પડશે હવે છે શું શું નહીં.
તો કરવા જવું તો છે આપણે,
તો જાતા આવીએ ચેક કરવા.
લેવા જતા હો તો વળી.
હડો તારે
હા.
ચેક કરવું પડશે આવું છે શું છે નહીં.
એ ભાઈ મારું કેવું એમ છે કે હોય ને ખાલી દેશી છે તો કોઈ નહીં,
જી જી.
બરોબર.
સમજો ને? અને દેશી તો કોઈ હે નહીં, ખાલી હોગળે છે તો અવાજ જ હોગળે હે.
એ વાત સાચી તમારી.
કદાચ હોય ને અહીંયા વખતે ભૂત દેશી હોય તો આપણે થોડો વિશ્વાસ કરે કે ના ભૂત ભૂત છે, સમજે ને તમે?
ના ના, એ વાત સાચી છે.
તો મારું દિમાગ એમ છે કે આપણે બેન છે એક આધો આગળના રસ્તે જાય અને એક આધો પાછળ રસ્તે જાય,
એ વાત હા બરોબર. ના ના, કોઈ પ્લાનિંગ બનાવવી પડશે, એમ એમ તો મેળ આવે એમ નહીં લાગતું મને.
સમજે ને? બેન છે એક આધો આગળ યા તો પાછળથી જાય તો આ તો આપણને ખબર પડે ભૂત છે શું છે, સમજે ને?
બરોબર બરોબર. હા, એ વાત સાચી.
તમે એક કામ કરો, તમે પાછલા રસ્તે જાઓ અને હું આગળના રસ્તે જઈશ, ખબર પડી જાય શું છે.
બરોબર
દૂધ દૂધ ને પોણે પોણે થઈ જાય.
બરોબર.
હું બદલો કે આપણે આવી ગયો, હવે બદલો થયો એટલે હવે ચાલો ત્યાં હવે તે
બરોબર. તો ભૂત હવે ખબર પાડવી પડશે. ભૂત બીવડાવે છે કોણ? વચલા જોડે તો આવી ગયા છીએ, પણ ભૂત
<laughs>
વાત તો આવે ને.
ચલે જાઓ, ચલે જાઓ, ચલે જાઓ દી.
ચલે જાઓ થી, ચલે જાઓ,
અવાજ આવે છે બાજુથી યાર અવાજ.
ચલે જાઓ થી, ચલે જાઓ.
કોણે ભાઈ તું? દીપાભાઈ જલ્દી આવજો ભાઈ.
હા હા, મેલભાઈ મેલભાઈ.
કોણે ભાઈ તું?
अब देख तू, अब देख तू,
કોણે કોણે કોણે
ચોર હું.
अब दे, अब तू गया बेटा।
અરે અરે દીપાભાઈ, અરે પકડો.
પકડ્યો? અરે બુટે,
ચલે.
કોણે ભાઈ તું?
હા, ના ના, હું છું.
આ બુટે. અરે
માફ કરજો.
પકડો પકડો,
કોમલો કોમલો આમ પેલા મોટા ભાઈ, માફ કરજો.
પકડો. એના માં પીડો ને ભાઈ, કેમ બીવડાવતો તો?
હા હા, હું હતો હું હતો હું ચોરી કરવા આવ્યો હતો,
ચોરી કરવા તો હજુ બીવડાવવાનું ક્યાં આવે તારે?
પણ આ જગ્યા સારી હતી એટલે હું ગભરાઈ ગયો તો હું બધું ચોરી કરવાની આમ કઈ અત્યારે હું બધું પીવડાઈ ગયું બધા, પણ મેલ ના પડ્યો.
તને ખબર નહીં તારા કારણે કેટલા બીવાઈ બીવાઈ દોડી ગયા, ખબર નહીં પડતી તને? હવે આના બીવા ભાઈ, આના પોલીસ ભેગો કરવો પડશે.
મારો ભૂલ.
અરે પોલીસ સુરત પેલા ગમલો મેલભાઈ, પેલા ગમલો
ના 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 મોટા ભાઈ, ના મોટા ભાઈ, ભૂલ થઈ ગઈ મારે.
બોમ્બ લઈ લેડો પેલા.
એ મેલો બોધી નાખો ઓન પેલા તો.
એવું કરો તારો.
પેલા સચિનભાઈ ફોન કરીને બોલાવો આપણે. રાતના રાતના ચોરી કરવાની, પેલા રાતના બધા બીવડાય. હા બોલો હોય. ના ના, ગાડી નહીં બોલો હોય, બે આડો બે હોય બે હોય. એનો રૂમાલ જ એના કોમમાં લેવો.
ના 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 મોટા ભાઈ,
હજી તો હજી તો પાર હું બેઠા એમ.
બોધો બોધો, અને બોધો ખબર પડે.
ના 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 મોટા ભાઈ, મુજે જવા દો.
બોધો.
હિન્દી ચોને ચોને હિન્દી બોલે.
હિન્દી હિન્દી બોલે
હા તમે ભાઈ
હે?
બોધો એનો ઓને. સચિનભાઈ ફોન લગાવો તમે. સચિનભાઈ
ફોન કરો.
એટલે બધું તને ચોથી શીખડાયું?
મોટા ભાઈ, હું ચોરી કરવા આવતો હતો.
મેલભાઈ, તમે સચિનભાઈ ફોન કરો ભાઈ, પોલીસને બોલાવો.
હા બોલો.
હલો,
હા બોલો.
ચોથા સચિનભાઈ.
બસ ઘરે હતો.
અરે ભાઈ, પેલો તમે પેલું કહેતા હતા કે પેલા વડલા વાળું ભૂત,
હો હોય.
ભૂત પકડ્યું ગઈ.
એ ભૂત અમે પકડી છે આજ તો.
ના હોય.
તો તમે આવો જેમ બને જલ્દી.
ભૂતને ચમ ચમ પકડ્યું પણ તમે?
એ બધું તમે આવો પછી તમને કહું.
એવું છે એમ?
ઓલા શોપિંગ આવો આપણે, પેલું શોપિંગ છે ને આપણે, એ આવો, તમને હું વાત કરું બધી.
ચિયું હોય ગોમની બહાર રહી રહ્યું.
હા એ રહ્યું બરોબર.
બરોબર, આઈ ગયો. હડો હડો, આવો હો.
સારું, આવો જલ્દી.
હારો મેહુલભાઈ ફોન આવ્યો કે ભૂત પકડ્યું છે. હારું ભૂત કેમ પકડ્યું હશે આ લોકો? હારું મને લાગે કોક દાળમાં કાળું. હા જવા દે યાર, શોપિંગ જવા જેવું છે.
એટલે બધું તને શીખડાયું કોણે?
કોઈ એની શીખડાયું.
તું હે ચો ને ચો નો હે તું પેલા એમ કે
મેં હું દિશાના.
ડીસા ના. હા, ઓને કોણ ભણતર ભણતર શીખડાયું કોણે ઓને?
હિન્દી બોલેલા તો.
મેરે મોય આત્મા એ પાસે.
આઈ ગયા સચિનભાઈ, આઈ ગયા સચિનભાઈ, આઈ ગયા.
શું હતું ઓલા?
આ તમારું ભૂત.
આ તમારું ભૂત,
કોણ હે આર્યું?
આ ભૂત છે તમારું, તમને બીવરાવા વાળું.
ના હોય. એટલે
હા ભાઈ, તમને બીવરાવતા હતા.
તમારો અવાજ ગાડી ગાડીને બીવરો ને એટલે અરે ભાઈ સી, અરે ભાઈ,
ચોયનો કોણ હે? કોણ હે?
આ ભાઈ કોઈક બાર ગોમ નો છે કોક
કોણ હે ભાઈ? એટલે કોણ હે રહ્યો?
ભાઈ. તમારી દાડે બીવરાવતો હતા ભાઈ હીરા સી,
એટલે ભાઈ તું ચે ગામનો હે લે?
હું દિશાનો જ છું.
એટલે શું અમન બી અમારા ગામમાં ચમ આવ્યો તું?
હું ચોરી કરવા જતો હતો તો તમે સાઈડમાં આવી ગયા હતા એટલે હું બધું.
એટલે અમારા ગામમાં તું ચોરી કરવા આવે એમ? મેહુલભાઈ માતા ના હું બિયાણો હું, હવે આને શું કરું મારે?
એટલે તમે પકડ્યો તમે બીવાણા એટલે તમારે વગર
પણ હવે આને મારો તો મરી જાય, હવે શું કરશો આપણે?
ના ના મોટા ભાઈ,
અને મારવો નથી.
મને પોલીસને ફોન કરો
ના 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 મોટા ભાઈ,
પોલીસને ફોન કરો.
પોલીસને ફોન કરો.
ના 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 મોટા ભાઈ, હવે ભૂલ થઈ ગઈ, હું હવે નહીં કરું.
તારા, પોલીસને ફોન કરો. એટલે તાર ચોરી ચમ કરવી પડી મને એમ કે?
માં મજબૂરી હતી એટલે,
મારે માન છોકરા આખી રાત ઉર્યો નહીં હું.
મને વાત અપડા દો આપણે. તાર ચોરી ચમ કરવી પડી?
મજબૂરી હતી એટલે ચોરી કરવાની.
એવી તો શું મજબૂરી તાર ચોરી કરવી પડે?
કે જેમ એક રૂપિયો નતો.
તો ધંધો કરો કે ધંધા કેટલા પડ્યા હે?
એટલે ચોરી કરવાની પૈસા ના હોય તો.
હારું હારું મોટા ભાઈ, હવે કાલથી કોમે જઈશ.
મેલભાઈ, શું કરશો આનું?
પોલીસમાં આલો અને પોલીસમાં આલો.
હવે એને મોઢું જોઈને હવે લાગતું નહીં અરે પોલીસ સ્ટેશન હાલવા જેવું. તમે કોઈ એમ કરીએ, શું કેવું તમારું?
કાલથી હું કોમે જઈશ, ધંધે લાગીશ.
કોમ કરો ઓને,
એટલે બીજી વાર કરે ના આને પોલીસમાં આલો.
ના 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 મોટા ભાઈ,
એક કોમ કરો, ના હોય તો ઓને જે કોમનું સેટિંગ કરાવી દો તમે. એનું મોઢું એનું મોઢું દેખીને મને દયા આવે હે.
તો કાલે હેડો હવે.
તમે એનું કોમનું સેટિંગ કરાવી દો કોક.
ભાઈ, તારે શું દોનત છે? તારી કોમ ધંધો કરવાની હે?
હા હા મોટા ભાઈ, હા
હું કેમ એમ કરશે તો હારું હેડ.
જે જગ્યાએ કોમે રખાવી એ ચોરી ના કરતો પાછો.
હારું હારું મોટા ભાઈ, ઓકે ઓકે.
હોન હરોર જા. આજ પછી ઓને દેખાવ ના જો અને સમજી જાજી.